મમ્મી, ખાલી એક જ કાજુ કતરી ખાવ, વધુ નહીં ખાવું, ખાલી એક જ.
રોજ એક કાજુ કતરી ખાવ, રોજ એક કાજુ કતરી ખાવ એમ કરીને ત્રણસો ગ્રામ કાજુ કતરી ખાઈ ગઈ છે તું.
મેં ક્યાં પાંચસો ગ્રામ ખાધી? હજુ તો મેં અઢીસો અઢીસોના બે જ પેકેટ ખાધા છે.
આ શરીર જો તારું રોજ રોજ જાડી ભેંસ જેવી થતી જાય છે.
મમ્મી, હું ક્યાં જાડી ભેંસ જેવી થતી જાઉં છું?
જો હવે તું આ ડબ્બાને અડે ને તો આ ડબ્બો માળિયામાં મૂકી દઈશ, માળિયામાં.
મમ્મી, તું મારી હોરે આવું જ કરતી હોય છે. પેલા મહેમાનના છોકરા આવે તો તો ચાર ચાર પેકેટ ખાઈ જાય, એમને કોઈ દિવસ ના ના પાડે. તું જ્યારે હોય ત્યારે મને જ કે. કાંઈ વાંધો નહીં, મારા ઘણી બેનપણી છે, સનાયા, જાંબુડી, ભૂરી, હું એમના જોડે એમના ઘરે જઈને ખાઈ આવીશ. હાય સનાયા, હેપી ન્યુ. સાલ મુબારક, સાલ મુબારક, સાલ મુબારક.
આમ તેમ શું જોવે છે? નવરી નવરી માળા જોવે છે.
કઈ નહીં સનાયા, તમે આ ઘર બહુ સરસ બનાવ્યું હો.
ઓ હેલો, આ કેટલા વખતનું છે? તું ત્રણ પછી તો ત્રણ ડોક આવી ગઈ.
એવું તો તમે અહીંયા ટીપાઈ નથી રાખતા?
શું? શા માટે?
અલી લે, મહેમાન આવે ત્યારે ટીપાઈ તો રાખવી જોઈએ ને નાસ્તા માટે.
આ પેલી રહી ટીપાઈ ને પેલો રહ્યો નાસ્તો.
બસ ખાલી આટલો જ નાસ્તો છે?
હા, આટલો જ નાસ્તો.
એટલે આટલો જ નાસ્તો છે ને?
હા, આટલો જ નાસ્તો.
મતલબ કે ખાલી આટલો જ નાસ્તો છે એવું?
આ ઢોકળી, તારે શું જોવે છે એ તો બોલ.
કાંઈ નહીં.
ખબર નહીં પડતી ક્યારે મતલબ ઘરનું પૂછે, ક્યારે ટીપાઈનું પૂછે, ક્યારે નાસ્તાનું પૂછે. ઓ મારી માં, તારે શું જોઈએ છે કે?
કાંઈ નહીં સનાયા, ચાલો હવે મારે જાંબુડીના ઘરે જવાનું છે. ચાલ આવજે, બાય.
ખબર નહીં ક્યારની આમ પૂછે, માગ માગ કરે. આ તો આવી જ રહેવાની.
તો છોકરી આવા, હેપી ન્યુ યર.
સાલ મુબારક, સાલ મુબારક. છોકરી, ભૂરી, તું મને છે ને નાસ્તાને પહેલા વાલા ન કરતી હો.
મેં ક્યાં જી કર્યા છે યાર?
અને પેલી ટીપાઈ છે ને અહીંયા તો મૂકતી જ ન હો.
મેં ક્યાં જી લાઈને મૂકી છે યાર?
તારી મમ્મીને તો કાંઈ શરબત બરબત હું કહેતી જ ન હો.
મેં ક્યાં જી કોઈને કીધું છે યાર?
તો કઈ વાંધો નહીં.
અરે છોકરી, નાસ્તો લે લે. જો ચવાણું છે, સેવ છે, સિંગ ભજીયા છે, કંઈક તો લે.
બસ આટલું જ છે?
યા.
એટલે હું એમ કહું છું કે હું ચવાણું ખાઉં ને તો બહુ તીખું તીખું લાગે, એટલે છે ને હું ધક્કો મારવાનું કાંઈ બીજું તો ખાવું પડે ને.
ઓ ઢોકળી, તો એમ કે ને કે તું સ્વીટની વાત કરી રહી છે.
સ્વીટ મીઠાઈ હું છે મીઠાઈમાં?
મીઠાઈમાં પેંડા છે, બીજું ચોકલેટી બરફી પણ છે અને બુંદીના લાડુ પણ છે.
બીજું? અને બીજું? બસ ખાલી લો આટલું જ છે?
છોકરી, મને ખબર છે કે તું શેની વાત કરી રહી
હે હે પૂરી, તને ખબર છે તું મારી પાક્કી બેનપણી છે, મને કે ને.
પાકું કહી દઉં?
હા, કે ને.
સાચું સાચું?
જલ્દી બોલ ને હવે.
સ્વીટમાં છે રસગુલ્લા.
લે, તું તો મહેમાન આવે ત્યારે પાંચ રૂપિયાની વસ્તુ ખવડાવે. જા, હું માતા જનક ખોલવું.
મને એમ કે મને રસગુલ્લા ભાવે છે.
જાંબુડી, તને ખબર છે હું તારા ઘરે કેમ આવી છું?
કેમ?
હું છે ને હવે પેલી સનાયાના ઘરે જઈને તે બહુ ચીકણી છે, પેલી ભૂરીના ઘરે ગઈ ને તે બહુ ચીકણી છે. હું બેયના ઘરે ગઈ ને તો મને કોઈ નાસ્તાનું ઇનામ પૂછ્યું.
આ તારું જ ઘર છે. પેલી ડોકી તું આવી તો પાંચસો ગ્રામ કાજુ કતરી ખાઈ જતી. તને કોઈ કશું કીધું?
શું કીધું તે?
કાજુ કતરી.
હા, તો ક્યાં છે મારી કાજુ કતરી?
કઈ કાજુ કતરી?
તું તમને કહેતી હતી કે હું તને કાજુ કતરી ખવડાવીશ.
લ્યો, એમાં થોડું કશું ઘટે.
લાઈ તો હવે મારી કાજુ કતરી.
એ તો ખાલી કહેતી હતી હું. આ વર્ષે આ વર્ષે અમે નથી લાવ્યા. મારા પપ્પાને ડાયાબિટીસ હતી એટલા માટે અમે નથી લાવ્યા. ये दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे। ये दोस्ती हम नहीं तोड़ेंगे।